સ્વાગત છે તમારું આજના એક વિડીયોની અંદર. મકર સંક્રાંતિની અંદર ધર્મ પ્રત્યે બધા જાગૃત હોય છે, ત્યારે આપ અત્યારે નિહાળી રહ્યા છો બીએપીએસના જે મંડળના જે યુવાનો છે, જે સભ્યો છે, એ બધા નીકળી પડ્યા છે એક સેવા કાર્ય માટે. તમે નિહાળી રહ્યા છો. આપણે લાઈવ અમને પૂછીએ કે શું કરી રહ્યા છે. તમે શું કરી રહ્યા છો અત્યારે?
અમે આ મહારાજની સેવા કરી રહ્યા છીએ.
હા,
swaminarayan ભગવાનની આજ્ઞા છે ઉત્તરાયણ જોડી માગવી, એટલે અમે જોડી માગી રહ્યા છીએ.
હા, હા, બરાબર. જોયું દર્શક મિત્રો, યુવા છે અને યુવાને ખાસ કરીને ઉત્તરાયણના દિવસે પતંગ ચડાવવાનો શોખ હોય છે, પરંતુ જે swaminarayanના યુવાઓ છે એ પોતે જોડે લઈને નીકળી પડ્યા છે ઘરે ઘરે જઈને પ્રભુની એક સેવા માટે.
swaminarayan હરે સચ્ચિદાનંદ પ્રભુ. યુવાનો બધા સેવા કરી રહ્યા છે.
આ લુહારવાળું ફર્યું છે અને લુહારવાળા ફળિયાની અંદર બીએપીએસના જે નવયુવાનો છે એમના દ્વારા આજે ઉત્તરાયણનું પર્વ છે એના નિમિત્તે તમે જોઈ શકો છો, યુવા છે છતાં પણ પોતાની જે પતંગ ઉતારવાની, જે પતંગ ઉડાવે છે એની જગ્યા પર અત્યારે સવાર સવારમાં નીકળી ગયા છે બધા. આ શું છે આની અંદર? ઘઉં. ઘઉં. સરસ. અમારા વિશાલભાઈ, તમને કેવું લાગ્યો આ યુવાઓ નીકળ્યા? તમને કેવું લાગ્યો?
બહુ સરસ લાગ્યું, સેવા ભાવ લાગી, દયા ભાવ લાગી અને કાયમ માટે ભગવાન આવો ને આવો સત્સંગ કરાવતા.
સરસ લાગ્યો હે ને? હા. હવે અત્યારે જો આ જોડી છે એની અંદર પૈસાનું કલેક્શન થઈ રહ્યું છે. સરસ દાન. અને એક બાજુ uttarayan છે, પતંગ ઉડી રહી છે. હેલો દોસ્તો, નમસ્તે, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. હું છું તમારો દોસ્ત montu yogi અને આજે છે સરસ મજાની uttarayan. ઉત્તરાયણના દિવસે બધા લોકો અલગ અલગ કાર્ય કરે છે, અલગ અલગ એક્ટિવિટી કરે છે. દરેકની એક્ટિવિટી કંઈક અલગ હોય છે. આજે હું તમને બતાવું છું uttarayan પર શું શું થાય છે, ઉત્તરાયણની શી શી વિશેષતાઓ છે અને ઉત્તરાયણની અંદર શું શું તમને જોવાનું મળવાનું છે, ગુજરાતની અંદર ઉત્તરાયણમાં કેવી રીતે સેલિબ્રેશન કરવામાં આવે છે અને સ્પેશિયલી અમારા ગામ આલીન્દ્રામાં કેવી રીતે uttarayan સેલિબ્રેટ કરવામાં આવે છે, તમામ વિડીયો તમને માહિતી આજે આપવાનો છું. સૌથી પહેલાં હું તમને બતાવું છું, સવારે ઉઠી ગયો છું અને મારા ઘરે બની ગઈ છે સરસ મજાની બાજરીની ખીચડી. તમે જોઈ રહ્યા છો, ખીચડો કહેવાય છે આને, ખીચડો.
સરસ બની ગયો છે અને એ ખીચડાનો નાસ્તો કરવાનો છે. સાથે બનાવી છે તલ ચીક્કી અને મગફળી પાક પણ બનાવ્યો છે. અને હવે અમે જવાના છીએ ધાબા ઉપર. પતંગો દોરી ઓલરેડી લાયા છીએ. મોજ કરાવી છે તમને આજે. તમને વિડીયોમાં બહુ મોજ આવવાની છે, તો વિડીયોને નિહાળજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. તો કેમ છો મારા વાલા દર્શક મિત્રો? અત્યારે અમે આવી ગયા છે uttarayan માટે ધાબા ઉપર. પતંગ ઉડાવીની મોજ લઈ રહ્યા છે અમે અત્યારે. પતંગ મારી ઉડી રહી છે, તમે જોઈ શકો છો પાછળ પતંગ ઉડી રહી છે. મજા આવી રહી છે. એ પડોશની અંદર સત્યપાલસિંહ છે એ પતંગ ઉડાવી રહ્યા છે અને સામે છે રાજવીર અને આ બાજુ કાર્તિકસિંહ વાઘેલા પતંગ ઉડાવી રહ્યા છે. ઉત્તરાયણની મોજ.